એક બાજુ લોકસભાની ચૂંટણીના ગણતરીના સમય બાકી રહી ગયા છે, ત્યારે અમદાવાદના ઈસનપુરના પીઆઈ જાડેજા તેમજ તેમના કમાવું વહીવટદાર દેવેન્દ્રસિંહ સરવૈયાનું ઈસનપુર માંગ મૌખિક પરમિશન વાડી ક્લબ માંગ PCB દ્વારા રેડ કરતા લાખો રૂપિયાનો માલમુદ્દો કબજો કર્યો. ઉલ્લેખનીય છે કે ઈસનપુરમાં છેલ્લા કેટલાક સમયથી જીમખાનાની આડમાં જુગારધામ ચાલતું હતું, જેમાં અલગ અલગ એજન્સીના અધિકારીઓને કોર્ટના નામે ડરાવતા હોવાની વાતો પણ વહેતી થઈ હતી. રવિવારે રાત્રે PCBની ટીમે દરોડા કરીને 31 લોકો સામે ગુનો નોંધી ધરપકડ કરી, જ્યારે મુખ્ય ભેજાબાજ વોન્ટેડ છે. આ સમગ્ર જુગારના રેકેટમાં જીમખાનાના નામે મજૂરી હતી, પરંતુ અહીંયા જુગાર રમતો હોવાની શક્યતાએ પોલીસે દરોડા કરીને 12 લાખ રોકડ પણ જપ્ત કરી હતી. જ્યારે જુગારના રેકેટમાં કેટલાક પોલીસકર્મીઓ સામેલ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. હવે આ જુગારધામ ઈસનપુરનો અરવિંદ ઉસ્તાદ દલાલ તેમજ નરોડાનો મૂળરાજસિંહ ઉર્ફે મુળુભા રાણા અને નીતિન ભેગા મળીને ચલાવી રહ્યા હોવાની ચર્ચા ચાલી રહી હતી. PCBએ પાડેલા દરોડા બાદ ઈસનપુર પોલીસ સ્ટેશનના પીઆઈની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થયા છે. આવનારા દિવસોમાં ઈસનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ અને વહીવટદાર દેવેન્દ્રસિંહ સરવૈયા વિરુદ્ધ ઉચ્ચ અધિકારીઓ દ્વારા ખાતાકીય તપાસ થાય તેવી શક્યતા છે. એક રિપોર્ટ, Gujrat Geeta news, Ahmedabad.